City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના વાપીમાંથી આવી રહી છે એક મોટી ખબર, જ્યાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ બે સરકારી અધિકારીઓને રૂપિયા બે હજારની લાંચ લેતા રંગે હાથ પકડ્યા છે. મળતી માહિતી મુજબ, એક જાગૃત નાગરિકે Vapi C G S T and Central Excise કચેરીમાં ફૂલછોડના કુંડાનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ બિલની રકમ ચૂકવવામાં વિલંબ થતાં ફરિયાદી સંબંધિત અધિકારીઓને મળવા ગયો હતો. ત્યારે આરોપી નંબર એક કપિલ નટવરલાલ જૈન, આસિસ્ટન્ટ અકાઉન્ટન્ટ ઓફિસર અને આરોપી નંબર બે રવિશંકર શ્યામાકાંત ઝા, સિનિયર અકાઉન્ટન્ટ ઓફિસર, બંનેએ બિલ મંજૂરી માટે રૂપિયા બે હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવાની ઈચ્છા ન ધરાવતા તેણે તાત્કાલિક એસીબીનો સંપર્ક કર્યો. એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન ગોહિલ અને તેમની ટીમે એસીબી સુપરવિઝન અધિકારી શ્રી આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટ્રેપની સંપૂર્ણ યોજના બનાવી. તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ વાપી સીજીએસટી કચેરીના ચોથા માળે આવેલ આરોપી કપિલ જૈનની ઓફિસમાં લાંચના રૂપિયા સ્વીકારવાની ઘટના બનતા એસીબી ટીમે બંને અધિકારીઓને રંગે હાથ ઝડપી લીધા હતા. એસીબી દ્વારા રૂપિયા બે હજારની લાંચની સંપૂર્ણ રકમ રિકવર કરવામાં આવી છે અને બંને આરોપીઓ સામે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. એસીબીનું આ સફળ ટ્રેપ એક સ્પષ્ટ સંદેશ આપે છે કે ભ્રષ્ટાચાર સહન નહીં કરવામાં આવે. City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.